શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 13 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે શુદ્ધ ભાવના નહીં હોય તો બધું વ્યર્થ. ભગવાનને શરણે જવામાં દેહબુદ્ધિ અને અભિમાન આડે આવે છે, પરિસ્થિતિ આડે આવતી નથી. વ્યસનની આડે તે ક્યાં આવે છે? અભિમાનને કાઢવાનો ઉપાય એ કે જે કંઈ કરીએ તે તે ભગવાનને અર્પણ કરીએ, તે જ કરતા, આપણે કાંઈ કરતા નથી એવી ભાવના રાખવી, એટલે અભિમાન પણ ભગવાનને અર્પણ કરવું. કોઈને કોઈ રીતે આપણે ભગવાન સાથે સંબંધ જોડવો, તેમની સાથે બોલવું, તેમનું નામ લેવું. નામ જેવું બીજું કોઈ સાધન નથી. વાછરડાને લઈ જઈએ તો તેની પાછળ પાછળ ગાય જેમ આપોઆપ આવે છે, તે પ્રમાણે નામ લીધું કે ભગવાન તેની પાછળ આવે છે. જેને એકવાર નામનો ચસ્કો લાગ્યો તેને સંસારની બીક લાગવા માંડે છે, વિષય તેને કડવા લાગે છે. પરમાત્માના નામથી સંસાર બગડે છે એમ કહેવું ખોટું છે. નામ લેવું એટલે કંઈ કર્મ માર્ગ છોડવાનો નથી. નામનો ચસ્કો જેને લાગે તેના જ કર્મો છૂટી જાય છે. નામનો અનુભવ નથી એમ કહેવાનું ખોટું છે. આપણે તે જેટલું લેવું જોઈએ એટલું લેતા જ નથી. નામમાં પ્રેમ આવે એવું કરીએ, નામના બનીને રહીએ અને જન્મ્યાનું સાર્થક કરીએ. ભગવાન આપણા નામ સ્મરણમાં છે. શુદ્ધ ભાવના સિવાય બધું વ્યર્થ છે અને ભાવ શુદ્ધ થવા માટે સત્સમાગમ સિવાય બીજો ઉપાય નથી. એકવાર તેમના બની ગયા કે તે જ સર્વ ઉપાય કાઢે છે. હું અમુક એક સાધન કરીશ એમ નહીં કહીએ. ભગવાન તું જ મારા હાથે કરાવનારો છે એવી દ્રઢ ભાવના રાખીએ. સમજો કે આપણે કશાનો વેપાર કર્યો, તેને માટે એક જણે આપણને મૂડી આપી, તો તે માણસને આપણે કદી પણ ભૂલતા નથી. તે જ પ્રમાણે જે ભગવાને આપણને વિદ્યા, પૈસા, પ્રકૃતિ આપી તેમને આપણે કદી પણ ભૂલીએ નહીં. ભગવાન એ સહજ સાધ્ય છે, સુલભ સાધ્ય નથી. કુદરતી ક્રમમાં આપણને જે આવી મળે તે સહજ કહેવાય, એટલે સહજ સાધ્ય. એનો અર્થ ફળની અપેક્ષા નહીં હોવી અને અભિમાન નહીં હોવું એવો સમજવો. ભગવાને આપણને જે સ્થિતિમાં મૂક્યા છે તેમાં સમાધાન માનીને તેમનું વિસ્મરણ નહીં થવા દેવું. જે પોતાનાથી દૂર છે તેને ભગવાન દૂર છે. જે બાહ્ય દ્રષ્ટિથી જુએ છે તેને ભગવાન દૂર છે. જે અંતરંગ જોવે છે તેના માટે તે નજદીક છે. આપણે મનુષ્ય જન્મમાં આવ્યા એ જ આપણે ભગવાન બન્યાની નિશાની છે.
ભોગ અને દુઃખમાં સમય ન બગાડતા ભગવાન તરફ લક્ષ આપવું જોઈએ. આ જ જન્મમાં સદવિચારથી અને સદબુદ્ધિથી ભગવાનને આપણા કરવા એ જ આપણું ખરું કર્તવ્ય છે. એ માટે જ એમનું સતત ધ્યાન કરીએ અને મનથી ભગવાનની જોડે નાતો જોડી રાખીએ. એના જેવો બીજો સુલભ ઉપાય નથી. તારા નામમાં મને પ્રેમ દે, એ જ ભગવાન પાસે માગીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.